Soch News, एक नई सोच के साथ।
કલોલના પંચહાટડી બજારમાં વાણંદવાસ પાસે આવેલ હનુમાનજી મંદિર ખાતે કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મધ્યરાત્રિએ મહાઆરતીનું આયોજન કરાયું, જેમાં સૌ ભક્તોએ આરતીનો લાભ લીધો અને મંદિર ટ્રસ્ટના સભ્યો દ્વારા મટકી ફોડ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું. હનુમાન મંદિરની આજુબાજુના વાણંદવાસ તેમજ અન્ય વિસ્તારના લોકોએ સાથે મળી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી વેશભૂષા અને મટકી ફોડ સાથે કરી. કૃષ્ણ જન્મોત્સવમાં આજુબાજુના રહીશોના તમામ લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા પધાર્યા હતા. જ્યારે આ મટકી ફોડ કાર્યક્રમમાં વેશભૂષામાં મહાદેવ, ગણેશજી, કંસની સાથે વિષ્ણુ ભગવાન, કૃષ્ણ, વામનદેવ, ગરુડ તેમજ મત્સ્ય અવતાર જેવા વિષ્ણુ ભગવાનના અવતારોને બખૂબી દર્શાવ્યા હતા. મહાદેવ તેમજ વિષ્ણુ ભગવાન અને કૃષ્ણ ભગવાનની ધમાકેદાર એન્ટ્રી સાથે દરેક વેશભૂષાને દર્શાવનાર યુવાનોને રહીશોએ આવકાર્યા. જ્યારે તેઓ મટકી ફોડ જગ્યા ઉપર આવ્યા ત્યારે દરેક તેમને બે હાથ જોડી વંદન કર્યા. જ્યારે રાત્રિના 12ના સમયે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવને મટકી ફોડ કરી મનાવ્યો હતો. જસોદાના જાયા એવા કૃષ્ણએ પોતાની ટોળકી સાથે મટકી ફોડનું બખૂબી પ્રદર્શન કરી જન્માષ્ટમી ઉજવી. આવનારા બહેનો તેમજ તમામ લોકોએ કૃષ્ણ ભગવાનના જય જયકાર સાથે જય રણછોડ માખણચોર, નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી અને ભગવાન શ્રી કૃષ્ણના જય જયકાર સાથે ભજન સત્સંગ કરી કાર્યક્રમને પૂર્ણ કર્યો. Soch News સાથે કલ્પેશ પંચાલ, કલોલ.